હા, ગાવાનું. કિશોર કુમારનું નામ તો આપણે બધા જાણીએ છીએ. કિશોર કુમાર બંગાળી હતા એ પણ ખ્યાલ હશે. એક બંગાળી ફિલ્મ હતી જે શેક્સપિયરના એક નાટક ઉપરથી ઉતરેલી. એ નાટકનું નામ કોમેડી ઓફ એરર્સ. હા, અને એના ઉપરથી લુકોચુરી, લુકોચોરી એટલે સંતા કુકડી, એ નામની ફિલ્મ ઉતારેલી બંગાળીમાં. અને એમાં બે જોડિયા ભાવ ભાઈઓ એની વાર્તા હતી. એ બંને રોલ અલબત્ત શિવકુમાર અરે કિશોર કુમાર પોતે કરતા હતા. એમાં એક સિદ્ધાંતવાદી હોય ભાઈ ને બીજો ભાઈ જે સિદ્ધાંતવાદી ન હોય, પણ બંને ભાઈઓ વચ્ચે ખૂબ જ પ્રેમ હોય ને સંતોષ હોય હાથે. તો એમાં એક સંગીતની કંપનીમાં આ ભાઈને કહ્યું કે તમે ગાવા આવો, અમે તમારી રેકોર્ડ ઉતારીશું, અમને જો ગમશે તો. તો પેલો ભાઈ ગયો ગાવા, તો એનું એનું જે ગીત હતું એ શાસ્ત્રીય ગીત હતું, સુંદર ગીત હતું. પણ આ લોકો કે આવું ગીત ચાલે નહીં આપણે બજારમાં જો વેચવું હોય તો. એટલે એ નિરાશ થઈને ઘરે ગયો. તો પેલા એના બીજા ભાઈએ પૂછ્યું કે કેમ આમ થયું, તું કેમ આટલો નિરાશ? તો કે આવું આવું છે. તો કે તું ચિંતા નહીં કર, હું જ આવું છું. અને એ પાછો ગયો ત્યાં સ્ટુડિયોમાં. અને પેલા લોકોએ કહ્યું કે કેમ પાછા આવ્યા? કારણ કે એ લોકોને ખબર નહોતી કે આ બીજો ભાઈ છે, બંનેના ચહેરા સરખા હતા. એટલે કહ્યું કે નહીં, એ મેં તમને જે પહેલાં કહ્યું એ ગીત તો ખાલી તમારી મજાક કરતો હતો, હવે જુઓ સાંભળો, હવે હું તમને ગીત ગાઈને બતાવું. સિંહ નહીં તબુ નામ તાર સિંહો, ડીમ નહીં તબુ ઓશેર ડિમ્બો, ગાહે ચીકી જામા ચીકી જામા ચીકી જામા જમ્બો રમ્બો. આનો કંઈ અર્થ નથી. એટલે એટલે જે સિંહ જે છે એ સિંહને આપણે સિંહ કહીએ છીએ, પણ એને શિંગડા તો છે નહીં. સિંહ નહીં તબુ નામ તાર સિંહો, ડીમ નહીં તબુ ઓશેર ડિમ્બો. બંગાળીમાં કહેવત છે કે ઘોડા ડીમ એટલે ઘોડાનું ઈંડું, મતલબ કંઈ નહીં. એટલે આપણે એમ કહીએ કે મારી પાસે લાખ રૂપિયા છે, તો સામેવાળો કે ઘોડા ડીમ, તારી પાસે છે ને લાખ રૂપિયા હોય. એટલે આ એ કે કે આપણી ભાષા કેટલી વિચિત્ર છે એ કહેવા માટે સિંહ નહીં તબુ નામ તાર સિંગો, ડીમ નહીં તબુ અક્ષર ડિમ્બો, ગાહે ચીકીતામાં ચીકીતામાં રંબા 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 રંબા, দুপায়ে পরে নাগরা হেঁটে যাবে যে আগ্রা, আমতলা নিমতলা জামতলা কবে পাবে।
આમતલા નીમતલા જામતલા કોફતે પાબે. એટલે બે પગમાં બે પગમાં ખાસડા પહેરીને, દુપાએ પોરે નાગરા હેઠે જાબે જે આગ્રા. ચાલતો ચાલતો જે માણસ આગ્રા જવાનો, એ રસ્તામાં આમતલા નામની જગ્યાને જગ્યા આવશે, નીમતલા નામની જગ્યાને આવશે. આ બધા ત્યાં કલકત્તાના લત્તાઓ, ત્યાં ઝાડના નામ ઉપરથી લત્તાના નામ કે બળતલા એટલે વડ વડતલા, બાંસતલા, નીમતલા, જામતલા, આ બધા અમરાતલા, એવા બધા નામ હોય. એટલે દુપાએ પોરે નગરા હેઠે જાબે જે આગ્રા, આમતોલા નીમતોલા જામતોલા પોતે પાબે, આમતોલા નીમતોલા જામતોલા પોતે પાબે, મને બસ આવડે આટલું, મને બસ આવડે.